ભગવાન શું કરું મારે આનું કઈ સમજાતું નથી આજે ઘરે ઘરે આ સમસ્યા છે મોબાઈલે માતાપિતા પ્રત્યેનો ભાવ સાવ ખલાસ કરી નાખ્યો છે અરે શેઠ સાહેબ તમે મારા ઘરે તું મને ઓળખે છે મારા મમ્મી તમારે ત્યાં ઘર કામ કરે છે એ સુશીલા એન્ડ કંપનીના માલિકને તમને તો આખું શેર ઓળખે છે તને ખબર છે બેટા સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો ના તો સાંભળ અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો હતો હું સુતો પારણે પુત્ર નાનો રડું છે કતો રાખતો કોણ છાનો दुखी देखी दुखी पाण खातो महत वारी दया जातो सु पुद्रो लड़ो शो रात तूं पाण छो अने दुखी देखी दुखी पाण था तूं महा મારા બા અને બાપુજીએ ખૂબ મજૂરી કરી મને ભણાવી ગણાવીને લાયક બનાવ્યો હું ખૂબ પૈસા કમાવા લાગ્યો લગ્ન પછી જુદો રહેવા લાગ્યો અને મા બાપને ભૂલી ગયો પણ કુદરતે મને થપાટ મારી મારી બંને કિડની ફેલ થઈ મારી પત્નીએ આ વાત સાંભળીને ડિવોર્સ લીધા પણ મારી માએ જ્યારે આ વાત સાંભળીને ત્યારે ગાંડી ઘેલી થઈને દોડતી દોડતી મારી પાસે આવી અરે દીકરા દીકરા એમાં શું મુંજાઈ ગયો હે હું છું ને હું છું ને તારી બા હે હું જીવું છું ને ત્યાં સુધી તને કંઈ નઈ થાય દીકરા અરે ભગવાન એ મને તારા માટે જ તો આ બે કિડની આપી છે ડોક્ટર સાહેબ ડોક્ટર સાહેબ તમે મારી આ બે કિડની કાઢી લ્યો પણ મારા દીકરાને કંઈ ન થવું જોઈએ સાહેબ કંઈ ન થવું જોઈએ Mát मोटू कोई नहीं मले ने होई Malen के जगदीश tháo कोई नमावे kẹo tháo kẹo tháo kẹo

सुखाम सुवाड़े बिने पी पो ते पीड़ा तजे त तोते, मने सुक माटे कटू कटूं कोन खातो महा दया जातू आमा सुवाडे बिने पोडि पोते पिडा बानु बंडे तजे स्वाद तोते मने सुख माटे कटू कौन खातू माहे तवाली दयाली जमातू माहे तवाली दयाली

ભૂલી જા ભૂલી જા એ બધું મારા દીકરા ભૂલી જા જો જો હું પણ ભૂલી જાઉં છું અરે મારા માટે તો મુંગી મુંગી કેટલું દુખ સહન કરતી રહી અને હું હું તને હેરાન કરતો રહ્યો મને માફ કરી દે મમ્મી આજે વચન ના પૂછું મમ્મી મને સુખી કરવા તે તારા સુખોનો ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરીશ તારું નામ દુનિયામાં રોશન કરીશું મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ પોડી પોતે પીડા साध थो मने सुख मां कटु पाण खाधो माए त वणी दयाणी ज मातू माए त वणी दयाणी जा કરી અને પોતાની માતા માટે પુણ્ય કાર્ય ના ગરબડા રહી છું